તો આંતરરાષ્ટ્રીય યુવા દિવસના દિવસે અમદાવાદ યુવા દિવસ નિમિત્તે ઇમ્પેક્ટ વિથ યુથ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્રીય રમતગમત અને યુવા બાબતોના મંત્રી મનસુખ માંડવિયા કોન્ક્લેવમાં હાજરી આપી. ઉલ્લેખનીય છે કે યુનિસેફ દ્વારા ભારતીય યુવાઓના વખાણ કરવામાં આવ્યા છે. દુનિયામાં સૌથી વધુ યુવા શક્તિ હાલ ભારત પાસે છે. ભારત સરકાર સાથે યુનિસેફ છેલ્લા 75 વર્ષથી કામ કરી રહ્યું છે. ભારતના યુવાઓમાં ઇન્વેસ્ટ અને પર્યાવરણ અને ક્લાઇમેટ સેક્ટરમાં પણ યુવાનોનો ખૂબ જ મોટો ફાળો છે. આ વર્ષના કેન્દ્રીય બજેટમાં પણ જોયું કે યુવાનો માટે વિચારવામાં આવ્યું છે.
33 જિલ્લાઓમાંથી યુવક યુવતીઓએ ભાગ લીધો. દેશ પ્રત્યે એમનું કમિટમેન્ટ, સમાજ સેવા પ્રત્યેની યુવાનોની ભાવના, યુવાનો દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં કાંઈ ને કાંઈ કોન્ટ્રીબ્યુટ કરવાની ઈચ્છા શક્તિ વગેરે યુથ સાથે જ સંવાદ દરમિયાન.